રામ, જય માતાજી બધાને. આઠ વાગ્યા અને નવા દિવસને નવા બ્લોગની શરૂઆત કરી. ઓ હે,
રામ રામ, જય માતાજી બધાને. ભેંસ પાવાનું અત્યારમાં કામ હાલે છે.
અત્યારમાં પાય
ભેંસ ફેરવાની હતી કે તરત એને છોડે એટલે તરત અહીંયા કુંડી આવે, એટલે પેલા કે પાણી પાઈ લો, પછી ફેરવીને પછી વાસી કરું.
ખોર ખાય એટલે પાણી પીવે. આપણે હાંજે ને પાતા ને ખોર ખાય હે.
એટલે હાંજે ખોર ખાઈ લે પછી ક્યાં પછી ફેરવી ત્યારે પાય. અને આપણે સાડા પાંચે સો વાગે ફેરવી ઢોરા ત્યારે પાય.
હમ હમ
પછી પાછી પછી ખોર બોર ખાઈ લે ત્યારે કાંઈ પાતા નહીં, ત્યારે પીવે ને તાત્કાલિક. અત્યારે તો પીવે એમ થાય.
એવડો કટકો રાખે એટલે આ પગ ન મેલે ને ધાબુ તૂટે નહીં, એટલે બરોબર.
આમાં પગ ન મૂકે ને કા ઓલું તોડી વારે.
કાંઈ ભેંસ પગ મેલે ધાબુ તૂટી જાય.
જાજી ભેંસ હતી ને તો ફેર આ બકડી રાખતા, આ બકડી રાખે ને તો અહીંયા હજી ભેંસ તબડીને કરી નાખે.
હા કરવામાં આ એમ કાઢી નાખ,
તો એ પણ ચાલુ જ રાખે. આપણે કેટલી ફેર ખાતર લાગે.
નીકળી જાય પણ પાછી શિંગડામાં પલવાડી.
ચામડી છે પાતળી, આમાં ગરી જાય.
એ નાન
આટલું વીટું હોય ને રાંધવા જેવું તોય હું બાંધી આવું રા કાંઠે હંજવારી તો હું ઠામડા દૂધતી વાળું.
કાળિંગા કહેવાય કે શું કહેવાય? પાંગે એક ઢેકે કોણ પાંગ નાખે?
તરબૂચ જેવા. એક ઠીક સી ખબર છે.
રાખો રાખો રાખો. આ પકડી જ ખરો.
તરબૂચ જેવા જ આવે કા ભાંગ નાખ્યો એમ નકરા બે જ હોય.
પોસા આવે છે જો.
જો આપણને એમ થાય કે તરબૂચ, તરબૂચમાં એટલા બી ન હોય, એમાં નકરા બી જ હોય.
સુગંધ એવી આવે તરબૂચ જેવી.
હમ પાકે જ નહીં, આવું નવું જ રહીએ,
હમ ધોરું જ રે. આ આથી મોટા થાય, આવડા આવડા થાય પણ ધોરા જ રે.
થોડા જ રહીએ. તરબૂચ છે લાલ થઈ જાય.
આ બે ત્રણ જાત ના આવે.
બી કેટલા જોવો ને, આટલા બી હોય તરબૂચમાં. કાસે તરબૂચ જેવી જ બાસ આવે કા.
બે માં પપ્પા ફૂટે છે આમાં આમ જો.
એ ઉકેડામાં
રામ રામ, જય માતાજી બધાને.
એ ઉકેડામાં વેલો થયો,
એ હું કેળામાં વેલો થયો હે, કેટલા થયા હે આવા?
થોડીક ભાંગી નાખવા, બીજું શું હોય. થોડાક પાણી પાતા કાં કે તરબૂચ થયા હે કે પાકે, પાયકા જ નહીં.
હા, પાયકા ને આવડા નાવડા થયા હો. આવડા થાય છે. આ એકવાર હું અહીંયા રહ્યા ને આવડા આવડા થતા હતા.
હમ
પણ એ પાછા આવા નીકળ્યા, એ હું કઈ ગયા. તો આપણે જો હવે રજકામ પાણી વારવાનું હે ને, એટલે ધોરિયો હમું કરે મારા પપ્પા. આ આપણે ખેડ્યું હતું ને આમાં જીરું વાવ્યું એમાં, એટલે હવે આ ધો પારી આખી રે ને વિખાઈ જાય, એટલે હરખી કરવી જોઈશે ત્યારે પાણી હાલે, બાકી તો હાલે નહીં. અહીંયા અહીંયા સુધી હે
ધોરિયો રિપેર કરવો જોઈશે ને, એમાં ટ્રેક્ટર રાખ્યું ને બધે વીખીને મેલ દીધો, કીધું રિપેર કરી નાખી. કાલ કરવો પણ પાણી પછી કાલ નતું વારવાનું, કીધું હવે તાત્કાલિક અગાઉ હમો કરશું ને તો પાછા કૂતરા વીખી નાખે. હમો કરીને પછી પાણી હાલી જાય ને પછી વાંધો ન આવે, પછી કૂતરા ઓછો વિખાય. પછી રજકામ પાણી વારવું જાહેરે પાઈ પાછી થઈ ગઈ. રજકામાં બે ઓછું પાણી પડે, આમાં તો નકરું પાણી જ જોઈએ.
સુકાઈ જ જતું હોય છે,
જમી એવી છે ને રેતિયાળ, ઘડીકમાં સુકાઈ જાય. તોરી છે ને રિપેર આ રીતે કરી નાખી. તો એવું ન હોય, કારણ કે આ મેન ધોરિયો તો જોઈએ જ, એમાં તો હાલે જ નહીં. ખેતરમાં બીજે ધોરિયો વીખી નાખે હાલે, કે આ તો બનાવવો જ પડે.
બધાયથી પાણી આમાં જ જાય.
હા, અત્યારે અત્યારે ચાલુ કરી દઈ. આગળ વધતા જરાક દુખે છે.
ધોરિયો તો જો હમો કરી નાખ્યો અને આપણે જો પાણી ચાલુ કરી દીધું, રજકામ જવા દે ને આમાંય પછી વારવાનું. આ જાર રહે ને આમાં સુકાઈ ગયું છે, બે ત્રણ દી ન થાય તો સુકાઈ ગયા આમાં. ને મારા પપ્પાએ જો પાણી ચાલુ કરી દીધું, ધોરિયો હમો કરીને પછી જાય સીધું.
ઠેઠ લગી છે ને ડફોરી વાળું, એટલે આપણે રિપેર કામ હમું કર્યો એ બધે ચોંટી જાય ને પારી,
હા, લીલો થઈ જાય એટલે પછી રહ્યો ને ઉખડે નહીં,
ઠેઠ લગી આ રીતે કરતું જવું.
ઠેબા મારતું જવાને.
લીલગરીનું એમ તો જંગલ થઈ ગયું
હમ જંગલ જ થઈ ગયું જો, અત્યારે તારે અડી જાય
છે, બધી સાફ થઈ ગયું છે. ધોવાય ને તો પાણા મેળવે, ન ધોવાય તો
ખેત ખરા અહીંયા પણ.
એ પાણી વારવાનું હાલ હે, કીધું રજકો કાયો વાટ લે ને પી જશે પછી અંબો રહેશે. હું થોડોક હતો વાઢ્યો ને પછી આય કણે હવે વાઢે. હવે તો આના પછી આમ જ પાણી આવે હો.
કેમાં કઈ વાંધો નહીં થાય, એકાદ પાખરો પાડ લો એટલે થઈ જાય ને.
આમાં
અને ભાઈ હવે હાન નો નહીં વટે, પી જાય એટલે આજ નો વટે ભાઈ, કાલ ઠેઠ વટે.
થોડું છે.
એટલે ભેંસું સાંજે નાખવાનું, દુકાન નીણ નાખવાનું.
હમ
થોડુંક જાજુ વાટ લો ને તો ભેંસો આખો દી ધરે ને રસકો ખાઈ લે.
ઘડીક મોહન મોહન ને ઘડીક કઈ વટાવે તો
સાંજે રજા બધો વાટવાનું. મોહને હું વઢે જો મારે ગાંડી પડી દીધી.
એ
કીધું આ થોડો કાંઈ કાંઈ હું જ વાટ નાખ. કે મારે પાણી પીવા જવું, કેરું ધોરિયા મસ્ત હતો ને ધોરિયો હમો પીરો ત્યાં ઠેઠ નાખવા જશે, નકર એને બારો કાઢ નાખ.
ના તો ના.
ટાટો પરનો બધો ફારો વટાય, તડકાનો કોઈ વાટ ન થાય.
અહીંયા જો છોકરા બધા જો રમે છે. લે આવું ક્યાં આવીને શીખી આયા હે? લે લે બધા આવું જ કરે છે. આ લે આ જો કવિતા આમાં રમે. હું રમે છે હે? હું રમે છે તું? રમવા આવી આઈ બાપા નોટે હે? કવે દેવાંશી હોતા કાવી જો ઘરે આવી જાવ અહીંયા રેમ એ ઘરે ભાગી ગઈ. બોલાય બોલાય બધા રમે હે. ટાટો પર નો સાયો હારો હે ને એટલે હે ધોરિયો આયલો જાય છે, પાણી ભરી ભરીને આવું બનાવે છે ટાંકા. અંજીની હોતક ટ્રેક્ટર લઈને વ્યાયા લાગે.
ટ્રેક્ટર લઈને બે ટાકો બનાયો, ગેમ રમી અમે. એલા બગાડી નાખ્યો, અંદર કાગળ રાખ્યો, નકર તો પાણી સુકાઈ જાય, ટાકો તૂટી જાય. અંદર કાગળ રાખ્યો.
હમ પપ્પા પપ્પા પાણી વારે ને મમ્મી રિયા રજકો વાઢે છે.
જો નીકળો
ને બધા જો છોકરા એટલે રમે છે. બા જો ખાટલો લઈને આયા બાપા હાર.
એડી આમને કાગળ રાખો, હુકાઈ ગયું.
અહીં બાપા હમણાં આવશે ઘડીક ખમીન.
ધોરિયો બને ધોરિયો.
સવારનો પાણી આવે વારું, અત્યારે પાણી લઈને આવે. અત્યારે પાણી લઈ ઠેઠ લઈને હોય, નથી પીવું મારે પાણી.
તો ક્યારે આવું? તો કાંઈ ને ઢોરિયા માયલું દા પી લ્યો.
તરસ લાગી હતી કયું નહીં. મેં કીધા પાણી લઈને કોઈ આવતું ને
હે હાથ પાડ્યો તો હાથ પાડ્યા વગરની આવી જાય હો પાણી પીવા.
હવે ઠેઠ
તે હવે દોય ને
તરસ લાગી હતી. સવારનો ધોર્યો
ગાડી નાખી નાખવા જાય પછી પાડાને પાયો નીંદ નાખી પછી અંજીન માથું ઓરાય તરત આવી.
ધોર્યો હમો કર્યો.
હાલે
મેં કીધું બહુ તરસ લાગી, કોઈ પાણી લઈને આવે તો સારું.
પવન તો આવતો તો
પવન બહાર ખાવ થાય
કે વાર જ ખાવાનું પાણી વારતા હોય થોડુંક રાખજો, પી જતા નહીં હંધું.
આટલું હોય તો
હું જાઉં ઓલો છે ઓલામાં રસનું પકડ્યું લાવ્યું ને તાર્યું લાવી હોઉં, છીણો લાવી હોઉં, હથોડી લાવી હોઉં, જાઉં હું આમ લાકડું એક થોડું થોડાક ફાડવા તો બતન કાપવા તો જાડા ફૂટી રહ્યા હે ને થોડા કે લાય કીધું એક બકડી ઓલું આંબલીના મોટા ને મોટા પીડા હે ને કીધું થોડાક જેટલા સટકે નીકળે એટલા કાઢીશ બકડી પર હમણાં પાછી આવીશ.
બર્તન કાપવું હે ઠે
પાણી
મારે બે અડી રહ્યા.
તડકો થાય તો પી જાય ને.
હું કાંઈ એકલો ન હોય, ભાઈબંધ હોય જાય રે.
થઈ પાંચ જણા હે.
અત્યારે પાંચ છે, જાજા હોય
હા ભાઈબંધ પણ હારી નારે પેટનું કરો ને હોય હોય ને હોય કંટાળી જાય કા.
તો ભાઈબંધ હોય જાય રે. ગમે એમ ઉડાડો ને જાય જ નહીં.
હમ નાખો ઢોર્યા કેવા એલા જાય. આ બીજું કઈ આને કઈ કામ હોય નહીં.
હમ
આપડા કોઈ રજકો વાટવાનો હોય, ઢોરા પાવાના હોય, નીંદ નાખવાની,
રજકો જેવડા ખાવાના ને રજકો ભાંગવાનો એનું કામ.
ભાંગવાનું એવું કામ કરે, બીજું કામ કઈ ન કરે. કામ વધારવાનું કરે, કરે નહીં.
હમ
હાલો હું તો જો આમ ઓલમ જા હો કામ હોય તો હાથ બાથ બાંધી
ભલે. કીડીઓ કેટલી છે
ઈંડા લઈ લઈ મને ભાગો.
ભાગવા માંડી.
પાણી આમાં પારીમાં પોસું થયું, અહીંયા દરમાં પાણી આવતું હોય ને એટલે લઈને ભાગે.
હમ
માણા ન હમતા કેતા વરસાદ વરસાદ કી થઈ જાય, વરસાદ થતો ન હોય ને થાય ને થવાનો હોય ને એટલે દરમાં પાણી ગરવાનું ને એટલે કીડીઓને ખબર પડી જાય એટલે ઈંડા લઈને ભાગે.
તોય ભાગે કા તેરે ભાગે કા ત્યાં કેટલી
હા કે છે વરસાદ થવાનો લાગે જો કીડીઓ કી ઈંડા ફેરવે નકરી કીડીઓ જો.
તો ઘા જાય.
હમ કે વસ્તુ એવડું હોય તો કીડી થી મોટું હોય તો ઉપાડીને હાલી જાય.
હમ
મકોડા ઢળીને જાતી હોય વસ્તુ એની ખાવા તો પેટ ભરવું એટલે હંધું કરવું પડે.
હમ.
મેં જો બર્તન ફાડે છે.
આ છે ને કીધું લાયા થોડી થોડી આંબલી હે ને આ તળિયા તળિયા થઈ ગઈ ત્યાં આપણે બીજે નકર આપણે ન આટલું બધું જાડું લાકડું ફાટે. હું આ ક્યારનું જો એટલા ફાડ્યા તા મોહન આવે કે લાવો મમ્મી એક દે હું અથોડા ઠોકું. અમારા મોહન હવે જો કીધું જ્યાં હાંધો આમ તળ થાય ને ત્યાં અથોડી ઓલી જો સીણા રે ભરાવે ને તો પછી લાકડું ફાટે ને ન ફાટે. એક સીણો ઠેઠ અહીંયા કરે છે ને એક સીણો ઠેઠ અહીંયા. ગોર મોહન હવે આ સીણા એક બે કામ મારે એટલે કયો નથી નીકળો બે સીણા હલવા જાય છે નીકળશે નહીં પછી.
એ નીકળી ગયો.
આ ઓલો ઢીલો થઈ ગયો ઓલો સીણો એ સીણા ન્યા લાગ નથી કરવા થાય. એ ઉપર ઉપર આમ જો પેલા આમ લાકડાનું લાકડાનું ઠોઈ ગયા થોડી એટલે ભાંગી જાય લાકડું પગમાં પડશે હો.
પણ આટલે જ કહું
હા મોહન પાસે ને એટલી બધી ખબર ન પડે કી બાટ લાકડું ઉડી ના આવે દંતે લગાડ એ આમ નો બર થાય. હવે આ ઉપર ઉપર ઓલા થોડે હા આપણે આ લાકડા રે ને સાયા લઈ જાવ પછી અહીંયા હે ને સીણા લઈને અને બેઠી બેઠી જીણ સીણા કટકા કરે.
જરે કામ મટી જાય ને તોય સોય કરી જાય.
આને સોય એટલી કડક આવે. આપણે આંબલી મોટી હતી ને કામ છે નથી લઈને થોડાક લાકડા ફાડી વાળું તો પીડા બર્તન કાયમ આવે ને લતારમાં પાણી તો પાણી વાળા કીધું અમે હે ને ઢોરાનું કરીને પછી આવતા થોડાક એટલા ફાડીને રસકું બકડીએ ભરે એટલે લઈને વ્યા જાય છે. બે દીના થઈ જાય પછી વળી ફૂટે ત્યારે પછી પાછા આવશે.
હા, બેસી જવાનું.
અમારા રંજીને જો કાલ ગાલ કોસલિયાની દવા લે એટલે અમારા રંજી આજ કાંઈ વાંધો નથી, સારું છે. નકર તો જો આ ગાલ થોડો ગાલ બાજુ થોડો કોઈ અહીંયા મોહન નહીં હાલે.
તો
આ આ રહ્યું ની લાકડામાં જે તળ્યું થયું ને એમાં છીણા ભરાવ એ પણ એમાં તો આ ઘરે જાય ને ત્રણે બે છીણા છે, ત્રણ છીણા.
હા, તો ફાટું.
તો આપણે જો હાલ બાજુ બર્તન કાપાયા હતા લીમડા સાયા જાય મસ્ત બે લીમડા હે ના તો જાડા બર્તન હે એટલે આ લાકડા ફાડે એવા હે. અને આમાં શું ને કે તળ્યું ઓછી હોય એટલે હરખું આવે નહીં લાકડા ફાડવાનું. ઓલી આંબલી રહીને તો હે ને આમ તળિયા ખોર થઈ ગયું એટલે એમાં ઓલા હથોડો આપણો મારે ને તો ભાંગી જાય. આમાં ભાંગે ભાંગે નહીં, આમાં તો આપણે કુવાડો મારે ને તો એ હળી ગયું લાકડું ના લીમડાનું હળે ઓછું પાછું કડવું હોય ને એટલે, નકર તો એમાં ઘોઘા ને એવું રહે અને આમાં તો કડવું હોય એટલે કડવામાં કઈ વસ્તુ રહે જ નહીં. તો હાલ બાજુ જો આપણે જાહેર વાવી ને ત્યાં કણે જો મોહન કે અહીંયા ટીટોડી બેઠી, મોહન બે ભાઈ બહેન ગયા હે કે અહીંયા ટીટોડી કે ઈંડા હે, હાલો કે મમ્મી જોવા હોય તો કીધું હાલો આપણે હવે જોવા જાય. શું કે અત્યારે જે વરસાદની વાર હે પણ તો હે ને ટીટોડી ઈંડા અત્યારે તડકો એટલો હોય તો ટીટોડી બેઠી હોય માસ માસડ. હાલ બાજુ બે ભાઈ બન જાય બેઠા શેઠે મેં કીધું મોહન અહીંયા ટીટોડી બેઠી લાગે ઈંડા હશે તો કે હાલો જી મમ્મી જોવા જાય. ક્યાં હે?
આ
હા જો
આખો પાણાનો બનાવ્યો માસડો.
જો આમથી ઊભી છે. ચાર
ચાર ઈંડા છે.
કેવા ચાર ઈંડા આખા હે જો.
માસડો કેવો મસ્તીનો બનાવ્યો.
ટીટોડી હોજી હે હાવી જો આમ વઈ ગઈ જો રે
હમ બીજી ટીટોડી હોય ને ખારી તો એ ઉડે નહીં હો,
જો રે. અરે હું અહીંયા એક ખારી હે ને એકવાર બતાયા હતા.
એ ન ઊભી થાય. એ સાસુ હોતે ને ઠોકે ખારી થઈ જાય.
માં આપણે માથે હાથ ફેરવીને તોય નો ભાગે. ત્રણ ઠેકાણે એક અહીંયા હે એ
એ એટલી ખારી હોય એટલે એ જાય નહીં. આપણે છે નનકા હોય, આ તો વળી કદાચ હોય જ એમ નહીં થાય કે એટલા વાડી વાળા ને માણા એવું ન હોય ને, ઘણા માણા હોય ને ઈંડા ફોડી વાળા છોકરા ને એવા. એટલે ટીટોડી ઘણી એવું એટલે એટલામાં પણ આપણે એવું કોઈ છે ને માણા એવું નહીં.
ત્રણ ઠેકાણે એક અહીંયા હે, એક ઓલ પડામાં ને એક ઈન બાજુ ઈન બાજુ આવ.
એટલે હંધાઈ કે જો આવજે આમ હંધાઈ આમ અત્યારે હે ને અણિયું હંધી આમ નીચે ઊંડી હોય ને એટલે કે વરસાદ જાજો થાય.
હમ હે
એટલે બે ની હે ને બે આમ તરાવી તરાવી ના થાય કાંકરા વીણી વીણી જો એક એક કાંકરો વીણીને માસડો કરે.
હમ
એ કેવો મસ્તીનો બનાવે ને આપણે કેમ ઘર બનાવ્યું એવું ઘર બનાવ્યું. ગમે એવો
હાલો આયલા જાય પછી આ ઈંડા ગરમ થઈ જાય એટલે.
તડકો ગમે એવો હોય, ગમે એવું આમ લૂ ઝરતી હોય ને ગમે એવું વરસાદ ને એવું આવતું હોય ને તો ટીટોડી ન ઊભી થાય, એમ આમ બેઠી જ હોય. તો વરસાદના તડકો હમણાં ઉનાળો થશે આપણે આમ રહેવાય છે નહીં. બે ટીટોડી હોય ઘડીક એક સાયા જાય પછી એ વહી જાય, ઘડીક ત્યાં વિયામું ખાય એટલે પછી બીજી ટીટોડી માથે. તો ઈંડા આવરી ચોખા આવરી જ ન મૂકે, નકર તો અંદર બસાવે મરી જાય.
જોઈ હામું જોઈ હાલો હવે માથે
બાકી મજા જાતા નથી હો.
એ રે ને પેલા વાલે આયલી જાય પછી ત્યાં ટાઢે થઈ જાય.
વાલા હે ને ત્યાં પાણી પીરવું એટલે પાણીમાં હે ને પાણી પી આવે ને ઘડીક ટાઢા થઈ આવે ને નયા બયા જો પાછી આવી. ભાઈ ટીટોડી ભાગો આવા દે ભાગો, અડાય નહીં, અડે ને તો પછી સીવે નહીં, ઈંડા બસા ઉતરે જ નહીં, એટલે નો અડાય.
અન બાજુ એ હમ જોઈ વી આવશે હમણાં હરવે હરવે. આપણે અહીં ફાડતા હતા ને અહીંયા મારા મમ્મી જોઈ ગઈ. આપણે જો અહીંયા ગયા હતા ટીટોળી ઈંડા જો અહીંયા ટ્રાયપોડ ને જ લઈ ગયા, નકર તો બધું અસલ દેખાય ને. આપણે પાણો રાખીને અહીંયા રાખ્યો ફોન એટલે થોડુંક આમ આડું દેખાય છે ને હરખું નથી દેખાણું. ટીટોળી અહીંયા બેઠી હતી ને હમણાં આવી આપણે પડખે જાય ને તો વાગી વહી જાય પાછી, નકર પાછ બેસી જાય. ને આપણે જો અહીંયા આવીએ આંબે, આની બાજુ આમ કેટલે આમ ફૂલડા વાયા હતા ને, એક બખું હતું ઓલું ફુગામ થઈ ગયું હતું, ઉંદેડા ને એવું તોડ નાખે ને. એટલે અહીંયા એક રાખ્યું, બીજા બધા જ બૂર નાખ્યા. અહીં જો અહીંયા આવવા દે પાણી એટલે આ બધું આંબો ને બધું પી. ત્યારે લાઇટ નથી, તોડ નાખ્યું. તારે જો ડાંટો દીધો તો ને ખોલ નાખી. અહીંયા જો ફૂલડા વાયા હતા ને પેલા આટલામાં જ હતું, પછી રહ્યું ને અહીંયા પછી મેં કર્યું કિસવાળી જેવું ને આ બધા આંબે જવા દે એટલે સારા થાય ને. હા જો ઝીણકું ખેતર બનાવ્યું છે, ટમેટી થઈ છે, એમાં ટમેટા આજ આવી ગયા જો, આવડા આવડા થઈ ગયા છે. ને આમાં હે ફૂલડા જો ગુલાબી, આપણે પાણી રોજ મળે એટલે મસ્તી ના થાય.
અહીંયા પછી જો બધા હાલ્યા જાય પાણી છે, આ બધા આંબે વયા જાય એટલે પાણી હા રોજ અહીં જ્યારે આવે ને પાણી ત્યારે હાથે પી જાય આમાં ઠેઠ હોય સુધી.
તારે હે ને રાતનો વારો હે, દીનો વારો નથી.
હા પણ રાતે પી જાય એમાં શું.
ઈ હે ને શનિવાર હતો ને એટલે વારો ફરી ગયો, એટલે રાતનો વારો થઈ ગયો.
હમ આપણે અહીંયા ખુલ્લું જ છે, મોટર ચાલુ કરે એટલે તરત પી જાય.
અહીંયા પણ નાંબામાં જો નકરા પાંદડા હે, કેરી બહુ નથી, ક્યાંય ક્યાંય કેરી હે. તમે આમાં જોતા
તો આમાં બહુ ઘણી છે હો, બીજા એક હે જ નહીં. જો આજ મોટી થઈ ગઈ.
આમાં હે ઝીણ ઝીણી હતી ને હવે કંઈક આટલી મોટી થયું.
જો જો મુઠ્ઠીમાં આવે એવડી થઈ ગઈ હવે.
હા, નકર આવડી આવડી ઝીણ ઝીણી હતી, વણ કઈ બહુ થઈ આવડી આવડી કાંઈક કાંઈક તો ઓલ બાજુ વીથી ની નાની થોડાક થોડાકમાં હે.
અરે જો આવડી હતી નકર આ ઝીણકી. અરે જો ઝીણકી ખા.
જે ગોઠ હે ને ત્યાં કેરીઓ રહી ગઈ, બીજી ક્યાંય નહીં. ને મને તો જો જાંબુડા મસ્તી નો ફાલ આવી ગયો, જાંબુડા પાકે ત્યારે આવશે જાંબુડા ખાવા, રાવણા
હમ રાવણા જાંબુડા.
થઈ ગયો.
જાંબુડા.
જો આ બધું આપણે જ ફાડવાનું બાકી છે.
આ નીચે
હજી આ લાકડા ફાડે ને આવા જો લાકડા ફાડે ને આપણે હે ને ન ઓલું થાય. મોટો હથોડો છે, મોટો હથોડો જોય ને મોટા કેટલા ઝીણા જોય ત્યારે થાય.
ઈ તો સિંહ હે, સિંહ સિંહ હે, સિંહ હે, બે પગ ને બે આગળ હાથ.
ઊંધું ફરે ને એટલે પાછું બીજું કઈક બની બીજું જો બીજું કઈક બની ગયું.
આ હમણાં વી ને સાયા, એટલે સાયા હે ને બેઠ બેઠા લાકડા ફાડે તડકાના પછી લાકડા
એ તો ઊંધો થઈ ગયો સિંહ.
અહીંયા.